તો સુરેન્દ્રનગરના ગાયનેક હોસ્પિટલના ગોરખધંધા મુદ્દે ત્રણ તાલુકાઓમાં આવેલી તમામ ગાયનેક હોસ્પિટલના સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. પ્રાંત અધિકારીએ ટીમ બનાવી અને તમામ ગાયનેક હોસ્પિટલમાં ચાલતી જે પ્રવૃત્તિઓ છે તેનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. તપાસને લઈને મળી થાન અને ચોટીલા વિસ્તારના ગાયનેક hospital ધારકોમાં ફફડાટ જોવા મળ્યો છે. સાથે જ તાજેતરમાં જ ચાર હોસ્પિટલના સોનોગ્રાફી મશીન સીલ કરાયા હોવાનું પણ સામે આવ્યું છે. બે ગાયનેક હોસ્પિટલો સીલ કરવામાં આવી અને ગર્ભ પરીક્ષણ કરીને ભ્રૂણ હત્યા કરવામાં આવતી હોવાની આશંકા છે અને આ બાદ હવે તપાસનો તેજ શરૂ કરાયો. સાથે જ સુરેન્દ્રનગરમાં ગાયનેક હોસ્પિટલમાં સર્ચ ઓપરેશન, જે હોસ્પિટલમાં ચાલતી પ્રવૃત્તિઓનું ચેકિંગ કરવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી સહિતની ટીમ દ્વારા તપાસ અને ચાર હોસ્પિટલના સોનોગ્રાફી મશીન સીલ કરાયા. સાથે જ બે ગાયનેક હોસ્પિટલો સીલ કરવામાં આવી છે.
સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર એટલે કે પ્રાંત અધિકારીઓને એપ્રોપ્રિએટ ઓથોરિટી જાહેર કરેલા છે. અત્રેના જે સબ ડિવિઝનની અંદર ચોટીલા, થાનગઢ અને મૂળીની અંદર જે જે ગાયનેક હોસ્પિટલોની અંદર સોનોગ્રાફીનો ઉપયોગ થાય છે એ તમામે તમામ સોનોગ્રાફીના જે રેકોર્ડ નિભાવવાના હોય છે અને જે પણ કોઈ આ PCPNDT act and rules મુજબ જે પણ કોઈ પ્રિકોશન લેવાના હોય છે એ પ્રિકોશન લેવા ખૂબ ફરજિયાત છે. આની અંદર સરકારનો અભિગમ એ છે કે કોઈ પણ જે પ્રેગ્નન્સી હોય અને 3 મહિના પછી જે બેબી છે કે બાબો છે એ જાહેર કરવાનો નથી, એ સખત મનાઈ છે. અને જો એવું કૃત્ય કરતાં કોઈ ધ્યાને આવશે અને આ કાયદાનો જો મિસયુઝ થતો ધ્યાને આવશે તો તેવાઓની સામે જે કાયદાની અંદર જોગવાઈ કરી છે એ કાયદાની જોગવાઈ મુજબ એમનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ કરવાનો, એમનું રજિસ્ટ્રેશન રદ કરવાનો અને જે અન્ય જે જ્યુડિશિયલ કાર્યવાહી છે એ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ.